સાથ આપજે મેલડી, હારી ગયો છું. સતનો દીવો મેલડી મારી, સતનો દીવો, ઓ સતનો દીવો મેલડી મારી, સતનો દીવો. એ જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાની નજરોમાં ખોટો બન્યો છું. સાથ આપજે મેલડી, હારી ગયો. ઓ સતનો દીવો મેલડી મારી, સતનો દીવો. આ કાળા કરે જગમાં કે ઘેર ઘેર તારી વાતો. ઓ સતનો દીવો મેલડી મારી, સતનો દીવો. આ કાળા કરે જગમાં ઘેર તારી સેવા. લોકોએ તો માર્યો મેણો.
એ શવા દરેકની જય એવું મારા
મામા.
આટલું મોટું પણ બેઠું છે, દરેકની જય ભાઈ.
જાય તારી માં.
જો ભાઈ, આ કારકા બરોબર વેણ બનાવે અને બરોબર અઢાર વર્ષ બને.
માં
જો નિલેશભાઈ વધાવો થાય,
માં માં
જો અઢાર હોર આલ્યો છે.
અઢાર
જો નિલેશભાઈ તને વધાવો આલ્યો છે. શું થયું ભાઈ?
પંદરનો વધારો બની ગયો માં.
તમને શું કઈ ના આલ્યું? હમ
મામા.
કોર અઢારે બની ગયા. સભા વાળો હવની જય ભાઈ. કુંવાસી અઢાર દાડા બને, તારા ધંધે પાણીએ વેપારે માણસે ઢોરે મારી આ કુંવાસી ડોક્ટર બની તારી કારકા આગળ ઊભી રહીશ એવું કુમા ભગતની માતા બોલું.
માં માં માં
રામલા બરોબર અઢાર દાડા બને. અઢાર દાડા મારા કારકા મેલડીના ભગવાન કુમા ભગતની માતા કદાચ કરી હોય, બરોબર કુંવાસીના કદાચ કુંડારું પડ્યું હોય, દુઃખ લઈ લો. જગતનો કોઈ બહારનો હિસાબ નીકળે આવનાર જનારનો એની કરની માતાનો. એટલે કુંવાસીએ પાર પાડજો રામલા ખમા એવું મેલડી કહું છું. ભાણિયા કદાચ વેરા બને છ મહિને કદાચ આભલે ના અડાડ દો હું ખુમા ભગતની માતા નહીં, એવું ખુમાની મેલડી કહું છું ભાઈ. સ્વભાવવાળો પણ મારી કારકાના પર ભૂકે આ વેરાના રામ કહી ગયા છે. સ્વભાવવાળો કોઈને કદાચ તમને ફસાયા હશે, કોઈને કોઈને વેણ લઈ ગયા હશે. રામભાઈ બરોબર કુમાસી આ દુઃખ કદાચ અઢાર દાડે તારા કદાચ પેટમાં જેટલું છે મટી જાય એટલે મને માતાને પૂછજે ભાઈ. અને જગતનો કદાચ શ્યામાળો વટીને જતો રહ્યો હોય ના લાવું તો રામ તારી માતા એવું ખુમાની માતા કહું છું ભાઈ. જો કુમાસી ખૂબ જ્યાય ખૂબ કંકુના બનશે એવું મારો વેરાનો ભગવાન કહેશે. આ વેરાના રામ કહેશે લ્યો આ વેણ થાય વેણ મારો ભગવાન એમાં મારો પ્રભુ આડત્રીસ ચાલી નું વેણ બનાવે છે ભાઈ. જરૂર બનશે મારો પ્રભુ બનાવશે ભાઈ. બકુભાઈ હવની જય ભાઈ. લો કુમારજી જગતનું આ કદાચ કુંડારું પડ્યું છે તારી કારકા હાથ કદાચ વેણ લઈ અને આ દુઃખ મટાડી દઈશ એવું ખુમા ભગતની માતા કહું છું. કોઈની હંગાત ધંધો, કોઈની હંગાત વેપાર ચાલુ હશે, કોઈની હંગાત જય બનતી છે. તેના કોઈ કાળા માથાનો કોઈ ભટકી ગયો હશે, કોઈ વેરા બનાવી હશે એવું મારા ભગવાન સકુમાર છે. અને તમે એને એક દાડો સમય હશે તો રામભાઈ ભગવાન જેવો માણસ માનતા હશો કે આજ પ્રભુ ને આજ રામ સ્વભાવવાળો. લો કદાચ.